પોલીસને ચેલેન્જ ફેંકતો વિડીયો વાયરલ થયો છે. એસજી હાઈવે પર ટ્રાફિક નિયમોના ઉડ્યા ધજાગરા. વેનની ઉપર પ્રવાસીઓને જીવના જોખમે બેસાડાયા. ઓવરલોડિંગ વેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું આ દ્રશ્યો ટ્રાફિક પોલીસને નથી જોવાતા? શું ખાનગી વાહન ચાલકોને કાયદાને ઘોડીને પી ગયા છે તેની પરવાનગી મળી ગઈ છે કે કેમ, તેવા અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. તો એસજી હાઈવે પર ટ્રાફિકના નિયમોના ધજાગરા, અહીં અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે, પરંતુ શું ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી જોવાતા, તે એક મોટો સવાલ, કારણ કે એસજી હાઈવે એક પોશ વિસ્તાર છે. નિયમો તોડતા વાહન ચાલકો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે પણ અહીં એક સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. અકસ્માત થાય તો આખરે કોણ જવાબદાર, તે પણ એક મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે, જેના કારણે અહીં ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલ. શું ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી જોવા મળી રહ્યા? સમાચારમાં આગળ વાત, સુરતની અસામાજિક તત્વોને ભણાવ્યો પાઠ. લિંબાયતમાં અસામાજિક તત્વોનું સરઘસ કાઢવામાં આવ્યું. ચિયા ગેંગના સાગરીતને ભણાવ્યો કાયદાનો પાઠ. થોડા દિવસ પહેલા હથિયાર સાથે મચાવ્યો હતો આતંક. લોકોમાંથી ભય દૂર કરવા પોલીસની કાર્યવાહી જોવા મળી રહી છે. તો થોડા દિવસ પહેલા હથિયાર સાથે આતંક મચાવનાર અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. લોકોમાંથી ભય દૂર કરવા પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. એવી તો કેવી માનસિકતા થઈ ગઈ કે માસૂમ બાળકીઓને શિકાર બનાવવામાં આવી. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં નાની બાળકીઓ સાથેની ઘટનાઓ બની રહી છે. ક્યાંક હવસખોરો બાળકીઓને શિકાર બનાવી રહ્યા છે, તો ક્યાંક શિક્ષક અને આચાર્ય જ બાળકીઓ પર નજર બગાડીને દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનાએ શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવી દીધી. દાહોદ હોય કે બોટાદ, આવી ઘટનાઓ બાદ શાળાએ જતી વિદ્યાર્થીનીઓની સલામતી અંગે વાલીઓના મનમાં અનેક સવાલો ઉભા થયા છે. દાહોદમાં બનેલી ઘટનાએ તો સૌને ચોંકાવી દીધા, જ્યાં આચાર્ય જ વિદ્યાર્થીનીની હત્યા કરી નાખી. તો આ તરફ બોટાદના ઢસાથી જે દ્રશ્યો આવ્યા એણે ગુરુ શિષ્યની ગરિમાને લજવી નાખી. ahmedabadના બોપલમાં તો વિદેશી વિદ્યાર્થીનીની છેડતીની ઘટનાએ ચકચાર જગાવી છે. તો નાની બાળકીઓ સાથે બની રહેલી આ ઘટનાઓ બાદ અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. congress નેતા અમિત ચાવડાનું પણ નિવેદન, કહ્યું રાજકોટમાં બળાત્કારીના ફોટા પણ મંત્રીઓ સાથે હોય છે. ગળામાં કેસરી ખેસ નાખો એટલે ગેરપ્રવૃત્તિઓ કરવાનું લાયસન્સ મળી જાય.
રાજકોટમાં બળાત્કારીનો જેની પર આક્ષેપ હોય એના ફોટા પણ ક્યાંક મંત્રીઓ સાથે હોય. એટલે કહેવાનો મતલબ છે કે ગળામાં ખેસ કેસરી ખેસ નાખો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, અનૈતિક પ્રવૃત્તિઓ કરવા માટેનું લાયસન્સ મેળવો એવી સ્થિતિનું આજે ગુજરાતમાં નિર્માણ છે. જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય, જે પણ દબાણની કે ખોટી પ્રવૃત્તિઓ થઈ રહી છે, બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદ, એમના મળતિયાઓ દ્વારા થઈ રહી છે અને એનો ભોગ આજે ગુજરાતની જનતા બની રહી છે.
તો ગાંધીનગરમાં એસસી, એસટી, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ જીવરાજ મહેતા ભવન રજૂઆત કરવા પહોંચ્યા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની શિષ્યવૃત્તિ તાત્કાલિક ધોરણે આપવાની માંગ સાથે વિદ્યાર્થીઓએ રજૂઆત કરી. વિકસતી જાતિ કલ્યાણ નિયામકને રજૂઆત કરવામાં આવી. દહેગામ તાલુકાના સો જેટલા વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરાઈ. જો બે દિવસમાં શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
સ્કોલરશીપ બાબતે રજૂઆત કરવા નીકળ્યા છે. ગયા વર્ષની સ્કોલરશીપ હજુ સુધી વિદ્યાર્થીઓના ખાતામાં પડી નથી. અવારનવાર રજૂઆત કરી છતાં પણ મળતી નથી. ક્યાંય ગ્રાન્ટ નથી મળી અથવા ક્યાંક બેંકનું લિંક નથી. આવી બધી બાબતો રજૂઆત કરીને પાછા મોકલવામાં આવતા આજે નિયામક જોડે અમે સોથી વધુ વિદ્યાર્થીઓ લઈને તાલુકાના અહીંયા પહોંચ્યા છીએ અને જો અમને યોગ્ય ન્યાય નહીં મળે, આજે સ્કોલરશીપ બાબતે આશ્વાસન નહીં મળે, તો આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.
તો ahmedabadમાં શિષ્યવૃત્તિ લેનારા વિદ્યાર્થીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારી અધિકારીઓના કેટલાક નવા નિયમોના કારણે શિષ્યવૃત્તિ લેનારા બાળકોને થઈ રહી છે પરેશાની. આધાર કાર્ડ હોવા છતાં હવે રેશન કાર્ડ ફરજિયાત કરાતા મામલો વિવાદોનો મતપૂડો બની રહ્યો છે, જેને લઈને શાળા સંચાલક મંડળે નોંધાવ્યો છે વિરોધ. તો બીજી તરફ સરકારના શિષ્યવૃત્તિના અઘરા નિયમોને લઈને એક બાળકે પોતાની ભાષામાં એક પત્ર પણ રજૂ કર્યો, જે હવે ચર્ચાનો વિષય બની ચૂક્યો છે.
એ આધાર કાર્ડ રજૂ કરે છે. હવે તમારે આ નવું નાટક જે છે કે ભાઈ હવે એણે રેશનિંગ કાર્ડ બી આપવું પડશે, તો ઘણા એવા વાલીઓ હોય છે કે જેમણે રેશનિંગ કાર્ડ કઢાવતા જ નથી, કઢાયા નથી. અને રેશનિંગ કાર્ડને અને સ્કોલરશીપને શું લેવા દેવા ભાઈ? તો આ તો બિનજરૂરી આ જે શિક્ષણ વિભાગમાં બેઠેલા અધિકારીઓ છે એ આ સરકારને બદનામ કરવા માટે, મંત્રીઓને બદનામ કરવા માટે આવા એવા ગતકડા અંદર ઘાલી દે છે.
શિષ્યવૃત્તિ માટે બાળકનું નામ રેશન કાર્ડમાં ફરજિયાત મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન. માત્ર પારદર્શક વહીવટ થાય તે ઉદ્દેશ છે. શાળામાં હાજરી ન હોય તેમ છતાં લાભ લઈ લેતા હોય અને જેમનું રાશન કાર્ડમાં નામ નથી તેવા છાત્રોના નામનો સમાવેશ થતો હતો.
આપણા શિક્ષણ વિભાગે આ બાળકોનું નામ રેશન કાર્ડમાં દાખલ કરવાની સૂચના આપી છે. એ સૂચના આપવાની હોય જ નહીં. આ પરિવારની, વાલીની, આ બધાની જવાબદારી છે, પણ કદાચ નથી થયું તો આપણે એના માટે આપણે જે પારદર્શકતા લાવવા માટે જે આપણી જે વ્યવસ્થા છે, આપણી શિષ્યવૃત્તિની વ્યવસ્થા છે, અન્ય સુવિધાઓ છે, ગણવેશના પૈસા છે, બીજા અન્ય સુવિધાઓ બાળકોને જે મળતી હોય છે, સિત્તેર ટકા હાજરી થાય તો દીકરીઓને આપણે અનાજની વ્યવસ્થા કરીએ છીએ. આ બધી નાની મોટી જે યોજનાઓ છે, સરસ્વતી સાધના, સાયકલની વ્યવસ્થા છે, આ બધી જે યોજનાઓ સરકારની છે એ આ બાળકોને મળે, પણ એનું નામ આ જે આપણે કેટલીક યોજનાઓ ડીબીટીના માધ્યમથી આપણે આપીએ છીએ, તો આનું નામ રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ આની સાથે સંલગ્ન કરવાનો એક પ્રયાસ છે. અને આ પ્રયાસથી બાળકને માત્ર આ જે શિષ્યવૃત્તિ માટેનું જે આ વ્યવસ્થા નથી, એકવાર બાળકનું નામ રેશન કાર્ડમાં દાખલ થાય તો એના પરિવારને અન્ય પણ લાભો મળવાના છે.
એસસી, એસટી અને ઓબીસી વર્ગના વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિને લઈને ઊભા થયેલા વિવાદ અંગે બોલ્યા congress વિપક્ષ નેતા અમિત ચાવડા, જેઓએ જણાવ્યું કે છાત્રોને કોઈપણ જાતની દખલગીરી વિના વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ મળવી જોઈએ. સરકારનું ચોક્કસ ફોક ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે.
શિષ્યવૃત્તિ શાળા શરૂ થાય, એનરોલ થાય વિદ્યાર્થીઓ, એ જ સમયે દરખાસ્ત થઈ જાય અને એક જ મહિનામાં મળવી જોઈએ. પણ કમનસીબે શિક્ષણ વિભાગની નિષ્ક્રિયતાને કારણે, એના નિયમોની આંટીઘૂંટીઓ ઊભી કરવાને કારણે એક પરિપત્ર કરવામાં આવ્યો કે મૂળ ગુજરાતી હોય એને જ આ શિષ્યવૃત્તિનો લાભ મળશે. એનાથી પણ ખૂબ વિસંગતતા ઊભી થઈ. સાથે સાથે કેવાયસીની વાત કરવામાં આવી કે પુરાવા લાવો, એના કારણે પણ વિસંગતતા ઊભી થઈ. અને જે શિષ્યવૃત્તિ સીધીને સમયસર મળવી જોઈએ એના બદલે જાણી જોઈ અને આંટીઘૂંટી ઊભી કરીને વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિથી, શિક્ષણથી વંચિત રાખવાનું કામ આ સરકારમાં થઈ રહ્યું છે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.